નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પંચમહાલ જિલ્લામાં આવેલ પંચામૃત ડેરીમાં જેઠાભાઈ આહિર પુનઃ બન્યા ડેરીના ચેરમેન. શહેરા ધારાસભ્ય જેઠાભાઈ આહીર પંચામૃત ડેરીના ચેરમેન બનતા તાલુકા ભાજપમાં ખુશીની લહેર જોવા છવાઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ આહીર પંચામૃત ડેરીના ચેરમેન બનતા તાલુકા ભાજપમાં ખુશીની લહેર છવાઈ. તાલુકા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ એકત્રિત થઈને ખુશી મનાવી. તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠક તેમજ ભાજપના મહામંત્રી સંજયભાઈ બારિયા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સરપંચો અને ભાજપના અગ્રણીઓએ મોં મીઠું કરાવીને ફટાકડા ફોડ્યા હતા. ધારાસભ્ય જેઠાભાઈ આહિર પાસે નાફેડના ચેરમેન, પંચામૃતના ડેરીના ચેરમેન, પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન, વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ સહિત અન્ય અનેક હોદ્દાઓ ધરાવે છે. ગુજરાતમાં પ્રથમ વખત ધારાસભ્ય હશે કે જેઓ પાસે એક બે નહીં પણ ચાર કરતાં પણ વધુ હોદ્દાઓ ધરાવી રહ્યા છે.
वंदे मातरम, वंदे मातरम। जेठा भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जेठा भाई, तुम्हारे साथ हैं। वंदे भारत माता के, भारत माता के, माता के वंदे वंदे भारत माता के। जेठा भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। माता की। भारत माता के। वंदे वंदे वंदे। जेठा भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जेठा भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ।
थोડા ચેટી ચેટી રહો, થોડા ચેટી ચેટી.
ચૂંટણી પૂરી કરી છે, ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે. ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે, એમાં બે મત નથી, લખી રાખજો મિત્રો. એટલે
આજ રોજ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના માન્ય ધારાસભ્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ, નાફેડના ચેરમેન શ્રી, પીડીસી બેંકના ચેરમેન શ્રી અને 2009થી આજ દિન સુધી પંચમહાલ ડેરીમાં સતત આજે પણ ફરી એમની ચેરમેન તરીકે વરણી થઈ અને પંચમહાલ અને મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના દૂધ ઉત્પાદકો માટે ખૂબ આનંદ અને ખેડૂતો માટે ખૂબ આનંદની લાગણી છે કે સતત 2009થી આજ દિન સુધી તેઓ ફરીથી બિનહરીફ ચેરમેન તરીકે તેમની વરણી થઈ છે, જેના લીધે આજે શહેરા તાલુકાના તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પાસે ફટાકડા ફોડી અને જે ચેરમેનનો દબદબો જે છે વર્ષોથી પંચમહાલ ડેરી પર, એનો વિજય ઉત્સવ આજરોજ મનાવવામાં આવ્યો.
આપનું નામ?
મારું નામ જિજ્ઞેશભાઈ પાઠક, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ઉપપ્રમુખ.